સુરતના ડિંડોલીમાં મોડી રાત્રે દુકાનો અને ખાણીપીણીની લારીઓ બંધ કરાવવા મામલે તણાવ સર્જાયો હતો. આ મામલે રાહુલે પોલીસ સામે ગેરવર્તણૂક અને અભદ્ર ભાષાના ઉપયોગ અંગે લેખિત ફરિયાદ નોંધાવી છે. સુરતમાં નવમી ઓગસ્ટના રોજ રાત્રે લગભગ દસ ને છત્રીસ વાગ્યાની આસપાસની આ ઘટના છે. કોર્પોરેટર સુધાકર ચૌધરીના એકત્રીસ વર્ષીય પુત્ર રાહુલ ચૌધરી, જે મંડપ અને કેટરિંગનો વ્યવસાય ચલાવે છે, તેમણે જણાવ્યું કે બે પોલીસ કર્મીઓ સાદા કપડામાં રિક્ષામાં આવ્યા હતા. રાહુલે પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે આ પોલીસ કર્મીઓએ તેમને તાત્કાલિક દુકાનો બંધ કરવા જણાવ્યું અને અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. રાહુલે પોલીસ કર્મીઓને ગાળો આપવા અંગે પૂછતા તેઓ ઉશ્કેરાઈ ગયા અને કહ્યું કે તારી હોટલ છે, ચાલ ફટાફટ બંધ કરાવી દે, નહીં તો તને અંદર જેલમાં પૂરી દઈશ. રાહુલે આક્ષેપ કર્યો છે કે પોલીસ કર્મીઓએ તેમનો કોલર પકડીને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડવાનો પ્રયાસ કર્યો હતો. રાહુલના જણાવ્યા અનુસાર પોલીસ કર્મીઓને ખબર હતી કે તેમના પિતા વોર્ડ નંબર સત્યાવીસના કોર્પોરેટર છે, છતાં પણ તેમણે કહ્યું, તારા પપ્પા કોર્પોરેટર છે તો શું કરી લઈશ? આ પ્રકારના શબ્દોથી રાહુલની લાગણી દુભાઈ હતી. તો બીજી તરફ ડિંડોલી પોલીસનું કહેવું છે કે તેઓ મોડી રાત્રે દુકાનો બંધ કરાવવા માટે નિયમિત કાર્યવાહી કરી રહ્યા હતા. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય કાયદો અને વ્યવસ્થા જાળવવાનો અને અસામાજિક તત્વોને એક જગ્યાએ એકઠા થતા અટકાવવાનો છે. પોલીસના જણાવ્યા મુજબ રાત્રે દસથી સાડા દસ વાગ્યા સુધીમાં તમામ દુકાનો બંધ થઈ જાય તે માટે આ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. પોલીસનું કહેવું છે કે આ પ્રવૃત્તિઓથી વિસ્તારમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે છે. રાહુલ ચૌધરીએ પોતાની ફરિયાદમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે પોલીસે તેમની સાથે અન્યાયી વર્તન કર્યું. તેમણે કહ્યું કે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છીએ અને સારા માણસ છીએ. આજ સુધી અમે ક્યારેય સત્તાનો દુરુપયોગ કર્યો નથી કે કોઈની સાથે અપશબ્દ બોલ્યા નથી. તેમણે ઉમેર્યું કે જ્યારે પોલીસે તેમની લાગણી દુભાવી અને કોર્પોરેટરના પુત્ર હોવા છતાં ખરાબ વર્તન કર્યું ત્યારે તેમને દુઃખ થયું છે. અમે સમયસર અમારી દુકાનો બંધ કરી રહ્યા હતા, છતાં પોલીસે અમારી સાથે ગેરવર્તણૂક કરી, જ્યારે આજુબાજુની ઘણી રેસ્ટોરન્ટ્સ ચાલુ હતી. રાહુલે આક્ષેપ કર્યો કે પોલીસ કર્મીઓએ માત્ર તેમની સાથે જ નહીં પણ તેમના ભાડે આપેલા પાનના ગલ્લા, ઢોસા અને વડાપાઉંની લારીવાળા સાથે પણ અભદ્ર વર્તન કર્યું અને ગાળો આપી હતી. રાહુલની ફરિયાદમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો એકાવન, ત્રણસો બાવન, ત્રણસો એકાવન, એકસો અઠ્યાસી, એકસો અઠ્ઠાણું, એકસો નવ્વાણું હેઠળ પોલીસ સામે ગુનો નોંધવાની માંગણી કરવામાં આવી છે. રાહુલ ચૌધરીએ પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે ઘટના સમયે સીસીટીવી ફૂટેજમાં પોલીસકર્મીઓ હાથમાં દંડા સાથે જોવા મળે છે. આ ફૂટેજ આ કેસમાં એક મહત્વપૂર્ણ પુરાવો બની શકે છે. જો આ ફૂટેજ ઉપલબ્ધ હશે તો તે સ્પષ્ટ કરી શકશે કે પોલીસની કાર્યવાહી માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવાની જ હતી કે પછી તેમાં ગેરવર્તણૂક અને બળજબરીનો પણ સમાવેશ થતો હતો.
સાહેબ શ્રી, અમારી લાગણી ત્યારે દુખાઈ કે જે ટાઈમે જે તે સ્ટાફના હોદ્દેદાર વ્યક્તિ, તું નગરસેવકનો છોકરો છે તો શું થયું એમ કે, મારો જવાબ એમને એવો છે કે અમે અહીંયા બિઝનેસ કરીએ છીએ અને ફૂડ કોર્ટ અને પાર્ટી પ્લોટ અમે ચલાવીએ છીએ. આ અમારી લાગણી દુખાવેલી છે. સાહેબે અમારી હાથે બહુ ગલત વર્તણૂક બી કરી છે અને બહુ ગલત વાત કરી છે અને ગાળો બી આપી છે. અને અમારું ટાઈમ પર બંધ કરવા છતાં મારે એમને આ પ્રશ્ન પૂછવાનો છે, આજુબાજુમાં રોડ ઉપર બધી રેસ્ટોરન્ટ ચાલુ હતી, અમારી રેસ્ટોરન્ટ અને હું ત્યાં મારા પાછળ બે ત્રણ જણા ઊભા હતા, મને કેમ ટાર્ગેટ કરવામાં આવ્યો? મને આ વસ્તુ સમજ નથી પડતી. બરાબર, અમે બી સારા જ માણસ છીએ, બીજેપીમાં અમે જોડાવેલા છીએ, બરાબર. આજ સુધી અમે લોકોએ સત્તાનો પ્રયોગ નથી કર્યો, કોઈ દિવસ કોને અમે અપશબ્દ નથી બોલ્યા. આખા સ્ટાફના માણસો અહીંયા આવે છે, જમવાનું પાર્સલ બી લઈ જાય છે, પાનના ગલ્લા ઉપરથી પાનનો પાણી લઈ જાય છે, બધું કંઈ લઈ જાય છે, વેફર પૂડા વાળા બધું કંઈ લઈ જાય છે, તો બી અમારો સ્ટાફ એમને કોઈ એક શબ્દ બોલતો નથી. પણ કાલના દિવસે જે વાતાવરણ અહીંયા જે ક્રિએટ થયું છે ને, એ વાતાવરણ ક્રિએટ થયા પછી હું બહાર નીકળ્યો અને હું બધી જગ્યા પર કાલે ફર્યો છું. આ રોડ પરથી બધું ચાલુ છે. આ રોડ આજુ આપણો ડિંડોલી પોલીસ સ્ટેશનની સામેનો જે રસ્તો છે એ રસ્તા ઉપર બી આખી રેસ્ટોરન્ટ ચાલે છે. મેન ડિંડોલી પોલીસ સ્ટેશનની સામે જે રેસ્ટોરન્ટ છે એ બી ચાલુ છે. સાડા અગિયારથી બાર વાગ્યા સુધી રેસ્ટોરન્ટ ચાલુ હતી. તો સર, મારે એમ કહેવાનું છે કે આ બધી વસ્તુ અમારા ત્યાં કેમ થાય છે? બે ત્રણ વાર આવું થઈ ચૂકેલું છે.
કોઈ તમારા પર્સનલ તમારી અ, અદાવતમાં કોઈ તમારી સાથે કોઈ કરે છે એવું?
સર, હું હું તમને હમણાં જ કીધું કે અમે જોડાયેલા છે પોલિટિક્સથી, પણ અમારો મારો પર્સનલ કોઈની સાથે વાદ વિવાદ નથી, કોઈની સાથે નથી.
ખાલી તમારું દુકાન કેમ બંધ કરવામાં આવે છે?
હવે એ નથી સમજ પડતું સર કે આ લોકો દુકાન કેમ બંધ કરે છે. દુકાન બંધ કરે છે એ નો ડાઉટ, પણ ફેમિલીને અમે તમે લોકો હું કામ ગાળ આપો છો?
કાલે કઈ બીજું કઈ ઘટના તમારી સાથે એવું બની હતી જેથી તમારો માનને ઠેસ પહોંચે કે કોઈ કોઈને વાગ્યું હોય એવું?
સાહેબ, હું રિસ્પેક્ટેબલ માણસ છું અને મારી કોલર પકડવામાં આવી છે અને મારી ફેમિલીની સામે ગાળો આપવામાં આવી છે. મારો કંઈ રોલ નથી, મારો કોઈ વિષય નથી. હું શાંતિથી મારા મારા ત્યાં કોર્નર પર ઊભો હતો, મારો ફોન ચાલતો હતો તો ફોન અહીંયાથી લઈને હું ત્યાં ગયો. મારા હું ફોન પર વાત કરતો હતો ને એ ટાઈમ પર ડિસ્ટર્બવાળાએ મને લોડા લોડા ભોસરીના નીકળ આવી બધી મારી સાથે મેં કીધું સાહેબ વાતચીત કરી, તો હું રિટર્ન ફરીને કીધું, મેં કીધું સાહેબ તમે આવી રીતે કેવી રીતે મારી સાથે વાત કરી શકો છો? મેં કીધું મારો શું રોલ છે?
આ બધો વિષય કાલે થયો છે. અને આપણા જે સ્ટાફમાં જે છે, સ્ટાફની હાથે બી મારી વાત થયેલી. મારા એક મિત્ર છે, નામ નથી કહી શકતો, એમને મને કીધું કે રાહુલભાઈ, દસ વાગી ગયા છે, રેસ્ટોરન્ટ બંધ કરી દો. તો દસ વાગે આ લોકોએ રેસ્ટોરન્ટ બંધ કરી દીધું. એના પછી બી અને સાહેબ, અગિયાર સાડા દસ વાગ્યે આડત્રીસ મિનિટ સુધી આ લોકો ખાલી અહીંયા જ ઉભેલા હતા બધા જણા. આજુબાજુમાં રેસ્ટોરન્ટ નથી, એ બાજુ કેમ નથી બંધ કરતા? હવે મને એવું લાગે છે, તમે જે મને પ્રશ્ન પૂછ્યો ને સર, કે તમારી પર્સનલ કઈ અદાવત છે કે, હવે મને એવું લાગે છે કે આ લોકો મારી હાથે કઈ પર્સનલ કઈ મેટર હશે અને આ લોકો હવે જે લોકો અહીંયા ધંધા કરે છે એ લોકોને ફાલતુ ડિસ્ટર્બ કરે છે સર.
તમારી શું માંગણી છે હવે?
મારી માંગણી એવી જ છે સર કે ધંધો કરવા માટે બધા જ આવ્યા છે, બરાબર? એવો કોઈ પ્રોટોકોલ હશે કે દસ વાગે બંધ કરી દેવાનો, તો પ્રોટોકોલને અહીંયા જે આ લોકો જે ધંધો ચલાવે છે, આ લોકો પ્રોટોકોલ ફોલો કરવાના જ છે. પણ પ્રોટોકોલ ખાલી મારા ત્યાં જ ફોલો થાય આવું નહીં. આ પ્રોટોકોલના નિયમ જે બે બનાવ્યા હશે, આ બધા લોકોને લાગુ પડવું જોઈએ. કાલે હું પોતે જોયું છે, મારી હાથે ગાળગોલજ થઈ છે, મારી હાથે અભદ્ર ભાષામાં વાત કરી છે, મારી કોલર પકડી છે, બરાબર? અને એ પછી પણ આખા રોડ પરની બધી રેસ્ટોરન્ટ ચાલુ હતી.